આમોદ પાસેથી પસાર થતો રાષ્ટ્રીય ધોરીમાર્ગ અત્યંત બિસ્માર બનતા વાહન ચાલકો પરેશાન બન્યા હતા. ઉબડખાબડ અને કાદવ કીચડવાળા રોડને કારણે વાહન ચાલકોમાં હાઈવે ઓથોરિટી સામે રોષ જોવા મળ્યો હતો. ભરૂચ જંબુસરને જોડતો હાઈવે નંબર 64 અત્યંત ખખડધજ બનતા તાજેતરમાં જ આ માર્ગનું નવીનીકરણ કરવામાં આવ્યું હતું. જો કે તે બાદ પણ સમસ્યા ઠેરની ઠેર જોવા મળી હતી. આમોદ ચોકડીથી લઈને સમા ચોકડી સુધીનો માર્ગ એટલી હદે બિસ્માર બન્યો છે કે અહીંયાથી પસાર થવું અત્યંત મુશ્કેલ બન્યું છે. થોડા સમય પહેલા જ કોંગ્રેસે ખાડામાં બેસીને ઉગ્ર પ્રદર્શન કરી ચક્કાજામ કર્યું હતું, જેથી તંત્ર હરકતમાં આવ્યું હતું, પરંતુ માત્ર દેખાવ પૂરતી જ કામગીરી કરી હોય તેમ ફરી આ માર્ગ ભયજનક બન્યો છે.
कहाँ से आते हो?
इधर दहेज से आए पर
तो ये गाड़ी कैसे घुस गई?
इधर जो उधर रास्ते में खड्डे है, इसलिए सर्विस रोड पे डाला, तो इधर एक खड्डे में आके फंसे है, पूरा खड्डे खड्डे हो रखे रोड।
तो गाड़ी कैसे निकालोगे?
क्रेन लाना पड़ेगा, आप क्या करें,
टैंक की मदद से निकालोगे?
क्रेन की मदद से निकालना पड़ेगा।
तो क्या कहना चाहते हो ये कॉन्ट्रैक्टर, ये सरकार को क्या कहना चाहते हो आप?
क्या कहना चाहते हैं, तो सड़क का कोई सुधार नहीं है यहाँ पे। तब भी आते तो मतलब सर्दी इसमें चौमासे चौमासे में खड्डे रहते हैं पूरे।
બનાવે તો સારી વાત છે.
કેટલા ટાઈમથી અહીંયા મુસાફરી કરો છો?
આ મુજબ 6 મહિનાથી હાંકીએ છીએ.
કેવું આ રોડ કેવો છે? આ વિકાસ કેવો છે?
આવો ને આવો જ વિકાસ છે, કાંઈ સારો થતો જ નથી.
હવે ગુજરાત તો વિકાસમાં પહેલો નંબર છે.
કોઈ વસ્તુ નહીં તો આવો રોડ હોય કેટલા એક એક ક્યાં આવો રોડ ક્યાંય જગ્યાએ જોયો નથી.
આવો રોડ કોઈ જગ્યાએ જોયો નહીં તો.
તો શું સરકારને શું કહેવા માંગશો?
સરકારને રોડ સારા બનાવો બસ, બીજું કાંઈ વિનંતી નથી.
ટેક્સ બેક્સ વસૂલે છે તમારી પાસે?
ફૂલ દર વર્ષે ભરીએ છીએ ટેક્સ, વીમો ફૂલ.
રોડ, હા, બસ.